વાયબ્રન્ટ ગુજરાતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતમાં મોટા પાયે ઔદ્યોગિક રોકાણો આવે તેવી શક્યતા સર્જાઈ છે. આ સમયે કચ્છ ઉદ્યોગ જગતમાં સૌને ઉડીને આંખે વળગી રહ્યું છે. કચ્છના ભાવિ વિકાસ અને રહેલી તકો અંગે Chanchal News દ્વારા વિવિધ રાજકીય મહાનુભાવો અને ચેમ્બરના પ્રતિનિધિઓ સાથે વાતચીત કરવામાં આવેલ છે, જેમાં આજે ભારતીય જનતા પાર્ટી કચ્છના પૂર્વ પ્રમુખ અને ગુજરાતના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા આપણી સાથે ઉપસ્થિત છે. તેઓએ Chanchal News સાથેની વાતચીતમાં કચ્છ જિલ્લામાં રહેલી વિશાળ તકો રોકાણકારોને આકર્ષી રહી હોવાનું જણાવીને કચ્છનું ભવિષ્ય ઉજ્જવળ હોવાનું જણાવ્યું હતું. પંકજભાઈ મહેતાએ વાયબ્રન્ટ જિલ્લા કચ્છ અંગે વ્યક્ત કરેલા પોતાના પ્રતિભાવ આવો આપણે નિહાળીએ.
સૌથી પ્રથમ તો Chanchal ન્યૂઝને વિશેષ અભિનંદન એટલા માટે કે હંમેશા કચ્છના ઉદ્યોગને ધ્યાનમાં રાખીને, કચ્છના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને, કચ્છના ભવિષ્યને ધ્યાનમાં રાખીને Chanchal News આ પ્રકારના News અને આ પ્રકારની ઇવેન્ટો કરતું હોય છે, એટલે એને હું વિશેષ ધન્યવાદ આપું છું. રહી વાત વાયબ્રન્ટ કચ્છ, વાયબ્રન્ટ ગુજરાતના જે કાર્યક્રમો અને એના થકી કચ્છનું, ગુજરાતનું ડેવલપમેન્ટ જે પ્રકારે થઈ રહ્યું છે, આમ તો જોઈએ તો સમગ્ર દેશની અંદર સૌથી પહેલાં નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર વાયબ્રન્ટ ગુજરાતના આયોજનોની શરૂઆત થઈ. સતત લગાતાર ચૌદ પંદર વર્ષથી આ પ્રકારના આયોજનો ગુજરાતની અંદર થાય છે. એનો આખા ગુજરાતને ઔદ્યોગિક દ્રષ્ટિએ, ડેવલપમેન્ટની દ્રષ્ટિએ ખૂબ મોટો બેનિફિટ થયો છે, પરંતુ સૌથી વધુ બેનિફિટ થયો હોય તો આપણને કચ્છ જિલ્લાને થયો છે. કચ્છ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી કચ્છ જિલ્લાની અંદર રહેલી સંભાવનાઓને આઝાદી પછી આટલા વર્ષ પછી કોઈ એક નેતાએ પરખી અને વિશ્વ સમક્ષ મૂકવાનો, દેશ સમક્ષ મૂકવાનો, ઉદ્યોગો જગત સામે મૂકવાનો પ્રયાસ કોઈએ કર્યો હોય તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે. વિશેષ કરીને અર્થક્વેક ટાઈમે જે આદરણીય વાજપેયીજીના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકારે ટેક્સ હોલિડે આપીને કચ્છની અંદર ઉદ્યોગો આવે, રોજગારી વધે એ પ્રકારના જે પ્રયાસો કર્યા હતા, એને ગુજરાતના મુખ્યમંત્રી બનીને નરેન્દ્રભાઈએ આગળ વધારવાનું કામ કર્યું છે. અને કચ્છની અંદર ઉદ્યોગોનું આગમન બે હજાર એક પછી જે થયું એ લગાતાર સતત વધી રહ્યું છે. કાર્ગો હેન્ડલિંગનો વિષય હોય, પોર્ટનો વિષય હોય કે કોઈ પણ ઉદ્યોગનો વિષય હોય, એ કચ્છ અત્યારે સમગ્ર દેશનું ધ્યાન કેન્દ્રિત કરે એટલું મોટું કાર્ય આ કચ્છની ધરતી ઉપરથી થઈ રહ્યું છે. એક સમયનો પછાત જિલ્લો એક સમયનો અગાઉની સરકારના ની કોંગ્રેસની સરકારના નેતાઓએ એવા શબ્દો વાપરેલા કે કચ્છ એ ગુજરાતને માથે પડતો જિલ્લો છે, કચ્છની માથાદીઠ આવક શું, આવા પ્રશ્નો પૂછાતા હતા. એની જગ્યાએ કચ્છમાં રહેલી વિશાળ જમીનની તકો, કચ્છમાં રહેલો સૂર્યપ્રકાશ, કચ્છમાં રહેલો દરિયા કિનારો, કચ્છની અંદર રણા રણનો પ્રદેશ જેમાંથી નમકનું મોટું ઉત્પાદન અને આ બધી જ શક્યતાઓની સાથે સાથે પ્રવાસન, કચ્છની વિરાસતો, ધોળાવીરા હોય કે આ બધાને સાંકળીને કચ્છનું જે ડેવલપમેન્ટ થયું છે એની અંદર વાયબ્રન્ટ ગુજરાતની સિમેન્ટ જે થતી હોય છે એ સિમેન્ટનો ખૂબ મોટો સિંહ ફાળો છે. અને છેલ્લા કેટલાક સમયથી થોડા થોડા પ્રયાસો પ્રાઇવેટ કક્ષાએ પણ થાય છે કચ્છ માટેની વાયબ્રન્ટ ગ્લોબલ કચ્છ સમિટો થવાના, અને છેલ્લે વહીવટીતંત્ર અને ચેમ્બરોએ સાથે મળીને પણ વાયબ્રન્ટ કચ્છનું જે આયોજન કર્યું, આ બધા આયોજનોના કારણે કચ્છમાં રહેલી શક્યતાઓ દેશના અને દુનિયાના ઉદ્યોગપતિઓ પાસે સુધી પહોંચતી હોય છે અને એના સારા પરિણામો આપણને કચ્છને મળતા હોય છે. આ વખતની વાત કરું તો અલગ અલગ ક્ષેત્રમાં, જેમ કે કાર્ગો હેન્ડલિંગની અંદર રોજના દસ હજાર કન્ટેનર હેન્ડલિંગ થાય એટલી કેપેસિટી કચ્છની પોર્ટોની છે. સમગ્ર દેશનું ટોટલ જે કાર્ગો હેન્ડલિંગ થાય છે એનું વન થર્ડ કાર્ગો હેન્ડલિંગ માત્ર ગુજરાતની અંદર થાય છે. એનો મોટો હિસ્સો આપણા કચ્છ પાસે છે. કચ્છની અંદર મીઠા ઉદ્યોગની અંદર એક્સપોર્ટનું ખૂબ મોટું કામ આ કચ્છની ધરતી ઉપરથી થાય છે. કચ્છનું મીઠાની આવક એક કચ્છની આવકની અંદર ખૂબ મોટો હિસ્સો એ નમકના ઉત્પાદનનો હિસ્સો છે. એના કારણે રોજગારી, એના કારણે અનુષાંગિક કામો એ ખૂબ ડેવલપ થયા છે. ઉદ્યોગની વાત કરીએ તો અલગ અલગ પ્રકારના બિગ સાઇઝથી કરીને સ્મોલ સાઇઝના બધા જ પ્રકારના ઉદ્યોગો એ કચ્છની ધરતી ઉપર સતત અને સતત આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ખાસ કરીને મુન્દ્રા વિસ્તારની અંદર અને ગાંધીધામ અને એની આજુબાજુના વિસ્તારોની અંદર, અંજાર અને એની આજુબાજુના વિસ્તારોની અંદર જે ઉદ્યોગો, અબડાસા બાકીના વિસ્તારોની અંદર અને એમાંય વિશેષ કરીને દિલ્હી, નોઈડા અને એની આજુબાજુમાં પ્રદૂષણના કારણે કે અન્ય જગ્યાઓ મોંઘી થવાના કારણે, ત્યાં મજૂરો નહીં મળવાના કારણે, પાવરની તકલીફ હોવાના કારણે, પોર્ટ નજીક નહીં હોવાના કારણે કેટલાક ઉદ્યોગોને મુશ્કેલીઓ પડી રહી છે. આવા ઉદ્યોગકારો એ કચ્છની અંદર સૌથી પહેલી પસંદગી કરે છે. મારી દ્રષ્ટિએ બે ત્રણ કારણો કચ્છ પસંદગી કરવા માટેના સૌથી મહત્વના છે અને એમાં એ પૈકીનું એક કારણ છે કચ્છની અંદર વ્યાપક જમીનની ઉપલબ્ધતા. કોઈ ઉદ્યોગને મોટા પ્રમાણમાં જમીનની રિક્વાયરમેન્ટ હોય તો એ કચ્છની ધરતી ઉપર આખા દેશની અંદર સૌથી વ્યાજબી ભાવે જમીન અગર ક્યાંય મળતી હોય તો એ કચ્છમાં મળે છે. ઉપરાંત વીસ વર્ષ કરતાં વધુ સમયથી ઉદ્યોગો જ્યારે આ જિલ્લાની અંદર આવ્યા છે અને એ ઉદ્યોગોએ એટલે જે પ્રકારે કચ્છની જનતાએ એને સહયોગ આપ્યો છે, એટલે શાંતિનો માહોલ છે, સુરક્ષાનો માહોલ છે અને ઉદ્યોગ ફ્રેન્ડલી માહોલ બન્યો છે, એટલે એ દ્રષ્ટિએ પણ ઉદ્યોગોને કચ્છમાં આવવું વધારે અનુકૂળ થાય છે. અને ત્રીજીને સૌથી મહત્ત્વની બાબત એ છે પાવર. પાવર સરપ્લસ જિલ્લો છે. અહીંયા પાવર સ્ટેશનો છે, પાવર ઉત્પાદન ઉત્પન્ન પણ થાય છે સૂર્યપ્રકાશ સોલારથી, વિન્ડથી, અને હવે તો હાઇડ્રોજન પાવર પ્રોજેક્ટ પણ આખા દેશની અંદર સૌથી પહેલાં કચ્છની ધરતી ઉપર આવી રહ્યા છે. અને એટલે આ બધી જ પ્રકારની અનુકૂળતાઓના કારણે અનેક ઉદ્યોગો એ કચ્છની ધરતી ઉપર આવી રહ્યા છે. અને આ વખતે પણ વાયબ્રન્ટ સમિટના કારણે કચ્છની અંદર આ પ્રકારના ઘણા બધા ઉદ્યોગો, અલગ અલગ ક્ષેત્રના રોકાણકારો એ કચ્છની ધરતી ઉપર આવશે. ખાવડાની આજુબાજુમાં મોટા રણના વિસ્તારની અંદર જે પ્રકારે સોલાર અને વિન્ડના પ્રોજેક્ટો કામો શરૂ થઈ ગયા છે, એ ખૂબ બિગ સાઇઝની અંદર એક કેટલાય વિશ્વની કેટલીય કન્ટ્રીઓને પાવરની જરૂરત હોય એના કરતાં વધુ ઉત્પન્ન માત્ર એક પાવરના પ્રોજેક્ટની અંદર થાય એટલા મોટી સાઇઝના પાવર પ્રોજેક્ટોના કામ કચ્છની ધરતી ઉપર શરૂ થઈ ગયા છે. એવો જ સૌથી અગત્યનો આપનો પ્રશ્ન હતો કે વાગડ વિસ્તારની અંદર શું? તો વાગડ વિસ્તારની અંદર ધોળાવીરાથી કરીને મહુવાણા અને મહુવાણાથી કરીને છેક બનાસકાંઠાનું માવસરી કરીને જે ગામ આવે છે, એ રણ વિસ્તારની અંદર દેશની ખૂબ મોટી કંપનીઓ ત્યાં હાઇડ્રોજન પાવર પ્રોજેક્ટ લગાવી રહી છે. અને હાઇડ્રોજન પાવર પ્રોજેક્ટ કદાચ હિન્દુસ્તાનની અંદર, ભારતની અંદર પહેલા જે સૌથી પહેલાં કહી શકાય એ હાઇડ્રોજન પ્રોજેક્ટ એ કચ્છની એમાં કેટલોક પાર્ટ વાગડનો, વાગડની ધરતી ઉપર આવી રહ્યા છે, ગુજરાતની ધરતી ઉપર આવી રહ્યા છે. અને એટલે સમગ્રતઃ જે પ્રકારનું ડેવલપમેન્ટ, જે પ્રકારનું વાયબ્રન્ટ સમિટના કારણે આકર્ષણ અને પ્રચાર પ્રસાર, ગુજરાત સરકાર, નરેન્દ્રભાઈનો કચ્છ પ્રત્યેનો પ્રેમ, પ્રવાસીઓ કચ્છ પ્રત્યેનું પ્રવાસીઓનું આકર્ષણ. હું મારી સાથે બનેલી ઘટના હમણાં તમારી સાથે શેર કરું તો હું બાર દિવસ સુધી વિયેતનામ હતો. વિયેતનામની અંદર મને દિલ્હીના કેટલાક કપલ ત્યાં ફરવા માટે આવ્યા હતા, એ મળ્યા. કેટલાક યુરોપ કન્ટ્રીની અંદર મૂળ બરોડાના પરિવારો હતા ને યુરોપ કન્ટ્રીની અંદર સ્થાયી થયેલા છે, એ ત્યાં ફરવા આવ્યા હતા. આ બંને ગ્રુપોએ જ્યારે માત્ર એટલો પરિચય આપ્યો કે અમે ગુજરાતથી કચ્છથી આવીએ છીએ, તો એમણે કીધું કે અમને કચ્છ આવવાની ઈચ્છા છે, રણોત્સવની અંદર આવવા માટે અમે ઘણા સમયથી પ્રયાસ કરીએ છીએ અને પૂનમની અંદર પૂનમના દિવસે અમારે રણોત્સવમાં આવવું છે, પરંતુ અમને છેલ્લા કેટલાય વર્ષોથી અમે બે ત્રણ વર્ષથી પ્રયાસ કરીએ છીએ પણ કોઈ પૂનમના દિવસે અમને ટિકિટો મળતી નથી, બુકિંગ મળતા નથી. ઘણી વખત આપણે પોતે અહીં રહેતા હોઈએ એટલે આપણને કદાચ ખ્યાલ ન હોય, પરંતુ બહાર જઈને જ્યારે કોઈ આ પ્રકારની વાત કરે ત્યારે આપણને ગૌરવ થાય. હમણાં જ ધોળાવીરાને જે પ્રકારે હેરિટેજ તરીકેની માન્યતા મળી, એના ઉપરાંત વિશ્વની અજાયબીઓ જે કહી શકાય, આપણે ભણતા ત્યારે આવતું આઠ અજાયબીઓ, તે પૈકીની જે અજાયબીઓ વધી છે એમાંની એક અજાયબી એટલે ધોળાવીરા થવાનું છે. કદાચ ગુજરાતની અંદર પેલું ગામડું હશે કે જે ગામડાની અંદર ડેવલપમેન્ટ માટેની ઓથોરિટીની રચના થઈ છે. એટલે આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને, વાયબ્રન્ટ ગુજરાતને ધ્યાનમાં રાખીને, જે પ્રકારે રોકાણકારો કચ્છની ધરતી ઉપર આવી રહ્યા છે એને ધ્યાનમાં રાખીને, જે પ્રકારે ઉદ્યોગો, જે પ્રકારે પ્રવાસન, જે પ્રકારે એક્સપોર્ટ ઇમ્પોર્ટ એની અંદર કચ્છનું મહત્ત્વ છે, કચ્છના બંદરોનું મહત્ત્વ છે, કચ્છના રણનું મહત્ત્વ છે, એ બધી જ બાબતોને જોતા કચ્છનું ફ્યુચર હજી ખૂબ ઉજ્જવળ છે. અને હું આ તકે કચ્છની જનતા વતી આદરણીય નરેન્દ્રભાઈનો ખૂબ આભાર માનું, આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ ખૂબ આભાર માનું અને જે જે રીતે વાયબ્રન્ટ સમિટની અંદર કચ્છને હાઇલાઇટ કરીને કચ્છની અંદર હજુ આ પ્રકારના ઘણા બધા સાહસો એ કચ્છની ધરતી ઉપર આવશે એવો વિશ્વાસ પણ આપું. કચ્છની જનતાએ પણ એ જ પ્રકારે હાથ લંબાવીને બધા જ આવનાર રોકાણકારોને સહયોગ આપ્યો છે અને એ બધું જ બધી જ બાબતોનો સરવાળો કરીએ તો કચ્છની અંદર છેલ્લા વીસ વર્ષની અંદર ખૂબ આર્થિક પ્રગતિ થઈ છે. ખેતીના ક્ષેત્રમાં પણ થઈ છે, એનું પણ એક્સપોર્ટ થવાનું શરૂ થયું છે. એ બધા જ અનેક ક્ષેત્ર એવા છે જે કચ્છની અંદર એનું ડેવલપમેન્ટ ખૂબ થયું છે, હજી ખૂબ થવાનું છે. એટલે તમે પણ આ જ પ્રકારના વિષયો Chanchal News વિશેષ કરીને જ્યારે જ્યારે લઈ અને મને ખ્યાલ છે, મારા મિત્ર તરીકે પણ ઘણી વખત અમે ડિસ્કસ કરતા હોઈએ છીએ, તો જે પ્રકારે ગલ્ફની કન્ટ્રીઓમાં જઈને અહીંથી કેનેડા અને બાકીની જગ્યાએ વેપારી પ્રતિનિધિઓને સાથે લઈ જઈને પણ આપણા તરફથી જે પ્રયાસો થાય છે એ પણ સરાહનીય છે, અભિનંદનીય છે અને કચ્છનું ફ્યુચર હજી ખૂબ ઉજ્જવળ છે.